સુરતમાં એકતા યુવક મંડળ દ્વારા ચાર જેટલી આંગણવાડીઓમાં બાળકો માટે ખુરશીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. સુરતમાં એકતા યુવક મંડળ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. સુરતની ચાર આંગણવાડીઓમાં ખુરશીનું વિતરણ કરવામાં આવ્યું છે. 3થી 6 વર્ષના બાળકોને બેસવા માટે ચાર આંગણવાડીઓમાં ખુરશી આપવામાં આવી છે, જેમાં આંગણવાડી નંબર 35, 37, 49 સહિતની આંગણવાડીમાં ખુરશીઓનું વિતરણ કરાયું છે. સલાબતપુરા પોલીસ મથકના પીએસઆઈના હસ્તે ખુરશી વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સલાબતપુરા પોલીસની સી ટીમ, ટીચર રજિયાબેન, સૈયદ સલાઉદ્દીન, અબ્દુલ વાઝિદ, પરવાનાભાઈ, એકતા યુવક મંડળના પ્રમુખ હાજી જબ્બાર ખાન પઠાણ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત લોકોનું સન્માન કરી અને બાળકોને ખુરશીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં S24 news ચેનલના કેમેરામેન મુન્ના મલબારીનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
આજ રોજ સલાબતપુરા વિસ્તારમાં આવેલ ઉમરવાડામાં ચાર આંગણવાડીઓમાં એકતા યુવક ટ્રસ્ટ તરફથી ખુરશી વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવેલ હતું અને જેમાં એકતા યુવક ટ્રસ્ટના પ્રમુખ શ્રી જબ્બારભાઈ અને બાકી સદસ્યો દ્વારા અહીંયા આગળ ખુરશી વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે અને જેમાં સલાબતપુરા પોલીસ સ્ટેશનનો પણ એમણે અમને બોલાવ્યા હતા, જેથી અમે અહીંયા આગળ આ કાર્યક્રમમાં હાજર રહેલ છે.
મારું નામ જબ્બાર ખાન પઠાણ, એકતા યુવક મંડળનો પ્રમુખ છું. આજે સુરત શહેરમાં આંગણવાડી આવેલી છે ઉમરવાડા ખાતે સલાબતપુરા વિસ્તારમાં. તો અમારે ચાર આંગણવાડી, જુદા જુદા વિસ્તારની ચાર આંગણવાડીને નાના બાળકો માટે બેસવા માટે કુર્સી ચેરનું વિતરણ કરવામાં આવ્યું છે અમારા એકતા યુવક મંડળ તરફથી. તેમાં સલાબતપુરાના પીઆઈ ચૌધરી સાહેબના તેમની ટીમ, સલાબતપુરાની સી ટીમ અને અમારા નવીન સર બધા ઉપસ્થિત છે, વિસ્તારના આગેવાનો. અમારે ચાર આંગણવાડીના બાળકોને એક આંગણવાડીમાં 25 હોય, 25-30 બાળકો હોય, ચાર આંગણવાડીમાં આપવામાં આવી છે.
Munna Malbari, S24 news, Surat.